નમસ્કાર દર્શક મિત્રો, જેતપુર વોઇસ ન્યૂઝના યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પહોંચી આવ્યા છીએ જેતપુરના જે નેશનલ હાઈવે છે, જુનાગઢનો અને પોરબંદરનો જે નેશનલ હાઈવે કહેવાય છે, કેનાલ પાસે ત્યાં પહોંચી આવ્યા છીએ. ત્યાં એક કેનાલ આવેલી છે, તેની નજીક જે એક ખુલ્લું મેદાન છે, લાડલી ફાર્મ જે છે તેની પાસે એક અવાવરું જગ્યા પર એક લાશ મળી આવેલ છે. જ્યાંના ઘટના સ્થળના સીધા લાઈવ દ્રશ્યો અમે તમને જેતપુર વોઇસના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ. આ જે નેશનલ હાઈવે છે ત્યાં એક આ ખુલ્લું મેદાન આવેલો છે. લાડલી જે ફાર્મ છે તેની પાસે કેનાલ જે છે તેની આગળ એક આ જે ખુલ્લું મેદાન છે ત્યાંના દ્રશ્યો અમે તમને સીધા લાઈવ બતાવી રહ્યા છીએ. આ જે લાશ જે છે તે લોકોને જાણ થતાં આ દ્રશ્યો થોડા સેન્સિટિવ છે, જેને લઈ અમે એકદમ નજીકથી તમને આ દ્રશ્યો બતાવી શકીએ નહીં. નજીકના જે લોકો છે તેને જાણ થઈ અને આ જગ્યા પર લોકો એકઠા થયા અને અત્યારે ઘટના સ્થળે પોલીસની જે ટીમ છે એ પણ અહીંયા આવી પહોંચી છે. અમે તમને જેતપુર વોઇસ ન્યૂઝના માધ્યમથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ જે લાશ છે તે ઢાંકેલી રાખેલી છે. એક આ પુરુષની છે લાશ છે, પુરુષની લાશ છે. જેતપુરના રાજકોટ જુનાગઢનો જે નેશનલ હાઈવે છે તે નેશનલ હાઈવે નજીક જ આ દ્રશ્ય છે તે તમને બતાવી રહ્યા છીએ.
ઘટના સ્થળે પોલીસ પહોંચી આવી છે અને જે એમ્બ્યુલન્સ છે તે પણ આવી પહોંચી છે. એક આ જે મૃતદેહ છે તે મળી આવ્યો છે. આ જે મૃતદેહ છે તે અજાણ્યા વ્યક્તિનો જ છે. હાલ તેની કોઈ ઓળખ નથી અને શંકાસ્પદ રીતે આ જે લાશ જે છે તે મળી આવી છે. અહીંયા મેડિકલ ટીમ એટલે કે એમ્બ્યુલન્સ પણ આવી પહોંચી છે. 108ના જે કર્મીઓ છે એ પણ અહીંયા હાજર છે. ઘટના સ્થળે પોલીસ જે છે તે પણ આવી પહોંચ્યા છે. શંકાસ્પદ રીતે આ જે મૃતદેહ છે તે મળી આવ્યો છે. મેડિકલ ટીમ અહીંયા આવી પહોંચી છે. શંકાસ્પદ રીતે આ જે મૃતદેહ છે તે મળી આવ્યો છે. મેડિકલ ટીમ અને પોલીસ દ્વારા અહીંયા તેની તપાસ હાથ ધરવામાં આવી છે. 108ની ટીમ દ્વારા આ જે વ્યક્તિ છે તેને વધુ તપાસ હાથ ધરી છે.
થોડા દ્રશ્યો અમે તમને દૂરથી બતાવીશું, કેમ કે સોશિયલ મીડિયાની અમુક ગાઈડલાઇન્સ અનુસાર અમે તમને આ દ્રશ્યો જે છે તે નજીકથી બતાવી નહીં શકીએ. જેતપુર વોઇસ ન્યૂઝના માધ્યમથી અમે તમને આ સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હાલ ઘટના સ્થળે આજે 108ની ટીમ જે છે, મેડિકલ ટીમ છે, એ પણ પહોંચી આવી છે. આજે શખ્સ જે વ્યક્તિ છે, જે કોણ છે તેની હજી સુધી ઓળખ થયેલ નથી. જેતપુરના આ જે નેશનલ હાઈવે છે, કેનાલથી આગળ આ એક ખુલ્લું મેદાન છે, ત્યાંના આ દ્રશ્યો છે. ત્યાં એક આ અજાણ્યા શખ્સની, એટલે કે પુરુષ જે છે તેની લાશ જે છે તે ગંભીર હાલતમાં મળી આવી છે. મિત્રો, જેતપુર વોઇસ ન્યૂઝ સાથે તમે સતત જોડાયેલા રહો અને આપણી યુટ્યુબ જે ચેનલ છે તેને બેલ આઇકન જે છે તે ઓન કરી અને નોટિફિકેશન આપણે સીધી સતત મળતા રહે અને લાઈવ સમાચારો સીધા તમે જોતા રહો એ માટે તમે જે બેલ આઇકન છે તેને ઓન કરી દેજો અને વધુમાં વધુ આ વિડીયો જે છે એ શેર કરજો અને જોડાયેલા રહેજો સતત.